જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક નંબર ત્રણ પોઈન્ટ ત્રીસ. મયી સર્વાણી કર્માણી સંન્યસ્યાધ્યાત્મ ચેતસા નિરાશીર્નિર્મમો ભૂત્વા યુધ્યસ્વ વિગત જ્વરઃ. ભગવાન અહીંયા અર્જુનને કહે છે, મારી અંદર સર્વ કર્મોને અર્પણ કરીને આત્મજ્ઞાનથી યુક્ત ચેતનાથી આશા અને મમતા છોડીને દુઃખ અને ભય વિના યુદ્ધ કર. હવે અહીંયા ભગવાન અર્જુનને ડાયરેક્ટ જ કહે છે કે તું દુઃખ અને ભય વિના યુદ્ધ કર. સેમ આપણે જોઈએ તો અર્જુન કર્મને નથી છોડતો, પણ તું કર્મનો ભાર ભગવાન પર મૂકે છે. એમ ભગવાન કહે છે કે તું કામ કર પણ પરિણામની આશા વગર, તું કાર્ય કર પણ હું કરું છું, મારા માટે કરું છું એ છોડી દે. અને કર્મને જ્યારે તું અર્પણ કરે છે ત્યારે કર્તૃત્વ છૂટી જાય છે, મનમાંથી તણાવ, ભય અને ચિંતા દૂર થઈ જાય છે. સો સંપૂર્ણ અર્પણ અને નિસ્પૃહ કર્મ એટલે નિર્ભય જીવન. હું કરું છું એમ નહીં, પણ મારા દ્વારા થાય છે. કર્મ બેભાન રીતે નહીં, કર્મ જાગૃતિથી. બહાર એક્શન, અંદર અવેરનેસ, એ જ સાચો કર્મયોગ અને એ જ મારું આજનું લર્નિંગ. સો જ્યારે એક્સપેક્ટેશન છૂટે અને ત્યારે એન્ઝાયટી પણ છૂટે. અને અહીંયા એમ છે કે જવર એટલે વિગત જવર, તો free from fever of mind, એટલે માનસિક તાપ, ચિંતા, તણાવ, અશાંતિ. અને આપણે જોઈએ છે કે અત્યારે દિવસે ને દિવસે આ બધો સ્ટ્રેસ વધી રહ્યો છે, તાપ વધી રહ્યો છે, ત્યારે આપણે બધાને જ શીખવા જેવું છે કે વિચારમાં અટકવાનું નથી, ડરવાનું નથી, પાછું હટવાનું નથી, ક્લેરિટી લઈ લેવાની છે અને આશા વગર, મારું એવા શબ્દોના ભાર વગર આપણે કર્મ કાર્યને, આપણા કર્મને અર્પણ બનાવવાનું છે. કોઈ પણ કાર્ય તમે કરો તો કહેવાનું, હે ભગવાન, તમને અર્પણ કરું છું, પરિણામ તમારા હાથમાં છે અને બેસ્ટ કામ કરવું એ મારા હાથમાં છે. Thank you.